કોણ કે જય આહિર. આજે મારે વાત કરવી છે સમાદિયાં વારા હનુમાન દાદા. તે જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ઈશ્વરિયા ગામની આથમણી સીમમાં આવેલું છે. તે સીમનું નામ સમાદિયા તરીકે ઓળખવામાં આવે છે.
હા જયભાઈ, તારી વાત સત્ય છે. સમાદિયાવાળા હનુમાન દાદાનું મહત્વ ખૂબ જ સારું છે.
હા મયંકભાઈ, સમાદિયાવાળા હનુમાન દાદાનું મહત્વ ખૂબ જ સારું રહેલું છે.
હા જયભાઈ, ત્યાં 20-25 વર્ષ પહેલાની વાત છે.
હા મયંકભાઈ, તને તો એક નાના સપનાની વાત કરશ.
હા ચંદ્રેશભાઈ, એક માલધારીના નાનકડા છોકરાની જ વાત હતી.
હા જયભાઈ, ત્યાં માલધારીનો છોકરો આવ્યો હતો. તેને સપનું આવ્યું હતું કે ત્યાં ઝારું હતું ને તેમાં હનુમાન દાદા બેઠા છે.
હા મયંકભાઈ, તારી વાત સાચી છે. એક દી રાત્રે તે એક છોકરો હનુમાન દાદાની જગ્યાએ ગયો ને તે ધન્ય બની ગયો.
હા હા જ હા મયંકભાઈ, ના હાલો જઈએ, ના મજા આવશે આપણે.
હા હા ચંદ્રેશભાઈ, ચાલો ત્યાં જઈએ.
હા તો ચાલો ત્યાં જઈએ. આપણા ભેગા જોડાઈ ગયેલા મિત્રોને પણ ત્યાં દર્શન કરવા લઈ જાય. હાલો તો હાલો દર્શન કરવા જઈએ હનુમાન દાદાના મૂર્તિના.
કરવા જઈએ, હનુમાન દાદાની મૂર્તિનું દર્શન કરવા જઈએ,
ચાલો ચાલો દર્શન કરવા જઈએ હનુમાન દાદા મૂર્તિના. ચાલો તો ચાલો દર્શન કરવા જઈએ.
દર્શન કરવા જઈએ.
મયંકભાઈ, જો હનુમાન દાદાના મંદિરનો ગેટ જરીક જ સેતો છે, વાઘણી આવી જાય મયંકભાઈ.
હા ભાઈ, જોઈ રહ્યો જોઈ રહ્યો, કેવો મસ્તનો લાગે છે હનુમાન દાદાનો ગેટ.
આ એ વન વિભાગ વાળા ગેટ કેવો મસ્તીનો બનાવી આપ્યો છે. આપણે હનુમાન દાદાના મંદિરનો ગેટ જોતા કેવો મસ્તીનો અહીંથી દેખાય છે. બહુ જ મસ્તીનો લાગે છે નહીં ચંદ્રેશભાઈ?
હા જો હનુમાન દાદા જોડે હે.
હા, હનુમાન દાદા વન વિભાગ વાળાએ બનાવી નાખ્યું.
હા
હા હા, તો હવે એ જરીક જ બાકી છે તો હે, બાકી આ
જરીક જ આગળ આવી જાય. હાલો.
દોસ્તો, આમ જો આ ઝીણાવારી ગામે, ઝીણાવારી રોડ જાય છે ગામે, અને આ આવી ગયું છે હનુમાન દાદાનું ગેટ. ચાલો ત્યાં જઈએ.
હા મહેશભાઈ, જો આ હનુમાન દાદાનો ગેટ આવી.
જો જો હું તમને કહેતો તો ને હનુમાન દાદા જો જો આને દેખાય.
તો આમાં લખેલું છે વન પ્રવાસ ઈશ્વરિયા સામાજિક વનીકરણ વિભાગ દેવભૂમિ દ્વારકા વાળાએ ગેટ બનાવી દેવામાં આવ્યો છે. તો ચાલો હવે આપણે મંદિરની અંદર.
હું બોલી
જો આ હનુમાન દાદાને જો અહીં કેવા મસ્તીના ફોટા વન વિભાગ વાળાએ બનાવી જો તો કેવા મસ્તીના ફોટા આવ્યા.
કેવા મસ્તીના છે, કેવા મસ્તીના ફોટા આવ્યા અને કેવું જોવું કેવું મસ્તીનું છે.
જોતા હનુમાન દાદાના જો તો કેવું મસ્તીનું છે. પેલા કેવું હતું, અત્યારે કેવું હનુમાન દાદાનું મંદિર બન્યું. જો તો ખરા મિત્રો, તમે
તમે જોવો તો ખરા મિત્રો, કેવું મસ્તીનું.
કેવું મસ્તીનું બનીને અપાવી દીધું છે આપણે. જો આ પર્સ ઉડેરે છે તેમાંથી જો ચાલો આપણે અંદર જઈએ.
જો મિત્રો, આ આવી ગયું છે હનુમાન દાદાનું મંદિર. તો તમે મિત્રો અમારી સાથે જોડાઈ ગયેલા રહેજો. હું તમને હનુમાન દાદાના અને હનુમાન દાદાના મૂર્તિના આગળ દર્શન કરાવું, તો જોડાઈ ગયેલા રહેજો અમારી સાથે. તો જો મિત્રો, હવે હું તમને આગળ દર્શન કરાવવા લઈ જાઉં છું. જો આ છે હનુમાન દાદાના બધે ફોટા અને આજ અહીંયા હનુમાન દાદા રાખેલા છે. અને જો અહીંયા તો હનુમાન ચાલીસા લખેલી આખી આવી ગઈ છે. અને જો અહીંયા બધું કેટલું પડ્યું, અહીંયા વગાડવાના શંખ પડ્યા છે અને એમાં ગરબાને એમ પડ્યું છે. તો જો આ અમે ચાંદલો કરી રહ્યા છીએ હનુમાન દાદાના મંદિરમાં, હનુમાન દાદાનું. તો જો અહીંયા કેટલું અગરબત્તી પડી છે, આમાં જોતા કેટલું મધું પડ્યું છે. અને જો આ નગારું પડ્યું છે, જોતા કેવું નગારું છે.
નગારું પડ્યું છે. આયા તો જો કેમેરો છે, કેમેરો.
જો આ ઉપર તો જો કેવું કેમેરો અહીંયા રાખેલો છે. અને જો અહીંયા હનુમાન ચાલીસા લખેલી છે, તો હું તમને સંભળાવું. જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગી તુમતિ નિવાર, સુમતિ કે સંગી કંચન બરન બિરાજ સુબેસા કાનન.
સાગર જય કપીશ લોક ઉજાગર, રામદૂત બલરામા અંજની પુત્ર પવન હનુમાન બજરંગી
તો મિત્રો, જો અમે દર્શન કરી લઈએ છીએ હનુમાન દાદાના, તો તમારે દર્શન કરવા હોય તો જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના ઈશ્વરિયા ગામમાં આવી જજો હનુમાન દાદાના દર્શન કરવા. જો હનુમાન દાદાના અમે બધા દર્શન કરી લઈએ છીએ. તો જો કેવા હનુમાન દાદાના ફોટા રાખેલા. તો અમે જો ચાલો, જો ભગવાન હનુમાન દાદાની આરતી કરી લઈએ છીએ. અને મારો ભાઈ જો ચંદ્રેશભાઈ અગરબત્તી કરી રહ્યો છે અને અમારો મયંકભાઈ જો નગારું વગાડી રહ્યો છે. અને જો તમારે કોઈ ફરવા આવવું હોય તો અહીં હનુમાન દાદા આવજો, કેવી બહુ જ મજા આવશે. અહીંયા હિંચકા ને એમ બધું કેટલું રાખેલું છે. અને જો હનુમાન દાદાની હું અત્યારે આરતી કરી રહ્યો છું, જો કેવું લાગે છે અમારો આ ફોટો. અને અમારી ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. જો બોલો હનુમાન દાદાની જય, બોલો હનુમાન દાદાની જય.
તો ચાલો હવે થોડીક વાર હિંચકા ખાઈ આવીએ. ચાલો
હાલ ભલાઈ જજો.
અમે હિંચકા દઈએ ખાઈએ. હેલો
હાલો તો ખાવા, હાલો હાલો જાય, કેવી બહુ જ મજા આવશે.
ચાલો ચાલો. ઓહો, તો
તો મયંકભાઈ, કેવી હિંચકવાની મજા આવે?
મજા આવે ઓ જયભાઈ, તમે વાત ના કરો એવી મજા આવે.
મયંકભાઈ, કેવી મજા આવે?
ફૂલ મજા આવે જાય ભાઈ.
હા, જોતા હનુમાન દાદાના મંદિર હિંચકા ને એમ કેટલું બધું થઈ ગયું.
જો તમારા છોકરાને
પહેલા તો કેવું હવા હતું, ગેટ નવો બની ગયો ને હિંચકા રખાઈ ગયા.
તમારા છોકરાને આને લેતા આવજો, બહુ મજા આવશે.
મજા આવશે. તમારે તો
રવિવારની રજા હોય તો તમારા છોકરાને કોક દી હનુમાન દાદા નેતા આવજો હિંચકા ખાવા,
હા, કયાક કયાક વેકેશન આવે તો જ લેતા આવજો, અહીંયા તો બહુ જ મજા આવશે.
મજા આવશે. જોતા હિંચકા ખાવાની
પણ અમે તો વેકેશનમાં નહીં આવ્યું, કેમ કે અમારે નંદને
હા.
કેવી મજા આવે, બહુ જ ની અતિ મજા આવે અહીંયા તો કોઈ.
મારો પપ્પા પાસે નહીં.